ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અનેક એવા ખેડૂતોના પ્રશ્નો છે તે ચાલી રહ્યા છે. ઘણી બધી જગ્યાએ ખેડૂતો છે એ લોકો ખાતરની અછતનો સામનો કરી રહ્યા છે, તો ઘણી બધી જગ્યાએ રાહત સહાય પેકેજના નામે હજી પણ ખેડૂતોના ખાતામાં પૈસા નથી પડ્યા. પરંતુ જે રીતે વિપક્ષ દ્વારા આ દરેક સવાલો પૂછવામાં આવી રહ્યા છે, તો હવે એ દરેક લોકોને વળતો જવાબ આપ્યો છે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ખેડૂતોના મુદ્દાને લઈને આપણે જોતા આવ્યા છીએ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા સતત સવાલો પૂછવામાં આવી રહ્યા છે. રવિ પાકને લઈને સવાલ પૂછવામાં આવી રહ્યા છે અને તેની જ સામે રાહત સહાય પેકેજના નામે કેમ ખેડૂતોને હજી સુધી કોઈ વળતર મળ્યું નથી, એવા ઘણા બધા સવાલોની વચ્ચે હવે જીતુ વાઘાણીએ પોતાનું મૌન તોડ્યું છે. રવિ પાકને લઈને વાત કરવામાં આવી છે અને રાહત સહાય પેકેજના પૈસા પણ ખેડૂતોના ખાતામાં પહોંચી ગયા છે એવી પણ સીધી વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. એટલું જ નહીં, વિરોધ પક્ષને તેમના દ્વારા જડબાતોડ જવાબ પણ આપવામાં આવ્યો છે. સૌથી પહેલા તો આ સમગ્ર વિષયને લઈને જીતુ વાઘાણીએ શું કહ્યું તે સાંભળીએ.
બાર કરોડ રૂપિયા એ ખરીદી થઈ અને ખેડૂતના ખાતામાં એ ટેકાના ભાવના નરેન્દ્રભાઈએ આ કરેલી વ્યવસ્થાના પડી ગયા. પંદર હજારમાંથી છ હજાર કરોડ રૂપિયાની ખરીદી માત્ર અમરેલી વિધાનસભામાં અઠ્ઠાણું કરોડ રૂપિયા. હવે એક બાજુ હમણાં હું જોતો હતો સરસ મજાના સફેદ ચાદર હોય તો કપા પણ દેખાતો હતો. સમજો લોકો છો, પણ મારા ભારે સમજો લોકો. એક બાજુ મગફળી આવે, મારી પાસે સહકાર ખાતું છે, યાર્ડમાં મગફળી વેચાય. અમે તો પાંત્રીસ ટકા ખરીદી, બાકી યાર્ડમાં વેચાય. અમે રાજી છીએ, અમે રાજી છીએ કે મારો ખેડૂત એનો આત્માનો સંતોષ અમે આજે જોઈ રહ્યા છીએ કે એને મજા આવે છે કે સરકારે નાનું મોટું બાંધછોડ કરીને પણ ખેડૂતોને કેવી રીતે ખુશાલી મળે. અને એના કારણે હવે ઘણા કહેતા હતા, લ્યો રવિ પાક છે ને એ આ વખતે બરોબર નહીં થાય. દાંત કાઢે એનો અર્થ એ છે કાંઈ ચણા બણા જામી ગયા છે, ઘઉં બહુ નીકળી ગયા છે. આ તો પીઠું છે સાહેબ, કેવી રીતે કરશે? આ પત્રકાર મિત્રો મારી સામે ઊભા છે. અમે અમે ભાવથી કર્યું છે, અમે કોઈ ઉપકાર નથી કર્યો. આજે પણ કહીએ છીએ અમારો ઉપકારનો ભાવ છે જ નહીં, ફરજનો ભાગ છે. પણ ખેડૂત કેવી રીતે બેઠો થશે? ખેડૂતને ક્યાં રવિ પાકનું કાંઈ છે, ક્યાંથી ખાતર બિયારણ લાવશે? અરે સરકાર ઊભી છે એને રાહતથી ખાતર બિયારણ આપવા માટે, એને જે કરવું પડે એ કરવા માટે. અને રવિ સિઝનમાં તકલીફ ન પડે એટલે એના ખાતામાં ટક ટક હવે ગામમાં ચર્ચા કરે સવારે બેઠેલા, મારે પીડા તારે મેસેજ આવ્યો, બેઠા હોય ને બે જણા આવે, મારા એમ કે સાચું કે નહીં?
બેઠા મારે આવ્યા, એ જે એ મારે આવ્યા અને એનું જે હાસ્ય નીકળે એની જે ખુશી અમને હોય, આથી વધારે ખુશી જ ન હોય. એને પીડાને એટલે રવિ પાક સરસ રીતે આપણે લઈ શકીએ છીએ, રવિ પાક ઉગાડી શક્યા છીએ, એની શરૂઆત કરી ચૂક્યા છે. અને મને કહેતા આનંદ છે કે મિત્રો, ગયા વખતે કરતા આ વખતે રવિ સિઝનની જે સરખામણી છે એમાં છવ્વીસ હજાર મેટ્રિક ટન ડીએપી એ રાજ્યમાં વધારે ગયું છે. એનો અર્થ એ થયો કે વાવેતરનો વિસ્તાર નાનો મોટો ભલે હોઈ શકે, પણ એ રવિ સિઝન લઈ શકે અને એને કોળ ફૂટે એટલે ડીએપી વધારે ઉપાડ્યું. આ બધા જવાબો મળી ગયા કે ન મળી ગયા? કેમ કરશે? આ કર્યું લ્યો, કેમ કરશે? તમે નથી કરવાના, અમારો ખેડૂત સ્વયં કરવાનો છે. એ કુદરત સાથે લડવા માટે, બાદ ભીડવા માટે એ કાયમ ટેવાયેલો છે. એને મદદની જરૂર છે, એને સહયોગની જરૂર છે, એને માનસિક ભાંગવાની જરૂર નથી. અનેક વખત નીચે પીડ્યો છે અને ફરી પાછો બેઠો થયો છે. રવિ સિઝનમાં બેઠો થાય ને એવી મા ભગવતીને હું પ્રાર્થના કરું છું કે રવિ સિઝનમાં તકલીફ ના આવે એ પ્રકારે, કારણ કે એનામાં શુદ્ધ ભાવ છે. શું થાય છે, મરી ગયા, મરી જશે એવી વેવલી વાતો કરવા વાળાથી ક્યારેય કોઈ સમાજ કે ખેડૂત સમાજ બેઠો ન થાય. એને હિંમત આપવાથી થાય, જરૂર પડે એના માટે ઊભા રહેવાથી થાય, પરિણામો આપવાથી થાય. હું આપને ખાતરી આપું છું, આવનારા સમયમાં પણ રાજ્યની સરકાર જ્યાં જે કરવું પડે એ ખેડૂત માટે, અન્ય સમાજ માટે, વ્યવસ્થાઓ માટે, માળખાકીય સુવિધાઓ માટે એ કરીને રહેશે. આપણો જિલ્લો બદલાય, વ્યવસ્થા બદલાય, આપને બદલની અનુભૂતિ થાય, નવી પેઢી સમૃદ્ધિના ખોળામાં રમે ને એવું ભારત બનાવવા માટે નરેન્દ્ર મોદી નીકળ્યા છે. સમગ્ર જીવન ખર્પી રહ્યા છે. મારો દેશ સશક્તિમાન બને, મારો દેશ એ વૈભવશાળી બને, મારો દેશ એ દુશ્મન દેશ જો ડોળા કાઢે ને તો ડોળો કાઢી નાખવાની શક્તિ આપણી ફોજ ધરાવે ને એવું બનાવવા નીકળ્યા છીએ. એવું બનાવવા નથી નીકળ્યા. પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક ને સર્જિકલ સ્ટ્રાઇક થાય ત્યારે કોંગ્રેસના નેતા પુરાવા માગે, લ્યો બોલો, આપણા ફોજ ઉપર શંકા કરે. એવું ભારત નથી બનાવવું, એ તો એના ઘરમાં ઘૂસી અને મારીને પાછા આવી આવે ને એવું ભારત બનાવવા માટે મોદી સાહેબ નીકળ્યા છે. રાજનીતિ થયું ન થયું, કેટલું થયું બાજુ પર મૂકીને મારે ભારતને કેવો બનાવવો છે, એમાં મારી નાગરિક તરીકેની, કુકાવાવ તરીકેની, અમરેલી તરીકેની ફરજ શું છે, મારે નવી પેઢીને શું આપવા આપતા જવું છે, એવું સશક્ત ભારત દુનિયાનો જમાદાર બનાવવા નીકળ્યા છે. ત્યારે સૌ સાથે મળીને પ્રગતિના પંથે આગળ વધીને એક એવો દેશ વિશ્વગુરુના સ્થાને બેસે એમના માટે આપણે સૌ બે હાથ ઊંચા કરી મુઠ્ઠી ભીંચીને મા ભારતીનો જયઘોષ કરીને સંકલ્પ કરીએ. એક નાગરિક તરીકે નકારાત્મકતા છોડીને નકારાત્મક લોકોની હારે બેહવું નહીં. મારે તમને વિનંતી છે, ગામમાં આપણું મગજ એ ખરાબ કરી નાખશે. સકારાત્મકતાથી હંમેશા એ જીવનનો, વ્યવસ્થાનો, સમાજનો, કામનો વિકાસ થતો હોય છે. આપણે સૌ સાથે મળીને વિનંતી કરીએ છીએ, વિપક્ષ હોય એમને પણ વિનંતી કરીએ છીએ કે અમને કે વાંધો નથી, ટીકા કરે, યોગ્ય રીતે વાત કરે, અમારી ફરજ છે, અમારો કાન પકડે, અમારી ફરજ છે. પણ ગેરમાર્ગે દોરીને લોકોને ભોળવવા નીકળશો તો આ ગુજરાતની જનતાએ ત્રીસ વર્ષ બહાર રાખ્યા છે. લખી લેજો, સત્યાવીસમાં બહાર છો, ઓગણત્રીસમાં સત્તામાં આવવાના નથી. તમે માછલીની જેમ તરફડિયા મારવા હોય મારજો, પાણી વગર માછલી તરફડિયા મારે એમ સત્તા વગર તરફડિયા મારે છે. એને સત્તા નથી જોતી, સત્તા જઈને મોજ કરવી છે. તમે વિચાર કરો છો એકવાર, મજા આવે એવો ડાયરો છે. એકવાર તમે વિચાર કરો આંખ બંધ કરીને કે જે અત્યારે નીકળી પીડ્યા છે એને આ શાસન આપ્યું હોય તે શું કરે? આંખ બંધ, મારા એકવાર આંખ બંધ કરી દેજો, કરે છે કેવું ચલાવે, શું ચલાવે? વાતો કરવાથી એ વ્યવસ્થાઓ ન ચાલે સાહેબ. ભગવાનને અમે બેન કહેજો કે જે કાંઈ નીકળ્યા છે, જેટલા પણ હોય, કોઈ પણ પાર્ટીના હોય, એક વાર આંખ બંધ કરજો, બેઠા ન થઈ જશે કે આને થોડું ઓપાય એ બસ ઈ કહેવાય આવ્યો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. અને ગુજરાતની જનતા પર અમને ભરોસો છે, ક્યારેય એને પીછે પાની નથી કરી. રાષ્ટ્રીય સ્વાહા, રાષ્ટ્ર પ્રથમ, એ ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ આપ્યા છે. ત્યારે દિવાલે લીખેલું સત્ય છે, વળી પાછા નીકળશે હો. ઈવીએમમાં આમ થયું, હત્યાવીમાં તમે મહેનત કરી લેજો, કરવી હોય એટલી. અમને જનતા ઉપર ભરોસો છે, અમારા કામ ઉપર ભરોસો છે, અમને પુનઃ એકવાર ચૂંટીને મોકલવાના છે. એ ભીતે લખેલું સત્ય છે. આ તમે કાઢજો હો બધા હત્યા પછી મીડિયાવાળા. અમને ભરોસો છે, અમે કરીએ છીએ ભાવથી. ત્યારે બે હાથ ઊંચા કરીને નરેન્દ્રભાઈને સપોર્ટ કરવા માટે, સહયોગ કરવા માટે મા ભારતીનો જયઘોષ કરીએ. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે, જય કુકાવાવ.
ખૂબ જ.
અહીંયા જીતુભાઈ બોલી તો રહ્યા છે, પરંતુ અહીંયા તેમને એક વાત એ પણ કહેવાની કે આજે પણ ગુજરાતના ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકો ખાતર માટે લાંબી લાઈનોમાં ઊભા રહે છે, જે લોકોના ખાતામાં હજી સુધી રાહત સહાય પેકેજના પૈસા આવ્યા નથી. ફક્ત આ વખતે જે વરસાદ આવ્યો હતો એના પૈસા નહીં, ઘણા બધા ખેડૂતો તો એવા પણ છે, આની પહેલા પણ કુદરતી આફત આવી હોય એ દરેક પૈસા પણ ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોને મળ્યા નથી. એ દરેક લોકો માટે પણ કામ કરશો એવી આશા રાખીએ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.